DNTV, a leading local news channel of Vadodara.
Maharaja Sayajirao યુનિવર્સિટીમાં abvp અને agsu ગ્રુપ વચ્ચે ઝપાઝપીના દર્શ્યો સર્જાતા મામલો ગરમાયો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે abvp દ્વારા ફેકલ્ટી ડીનને રજૂઆત કરવા માટે જતા હતા. તે દરમિયાન કોમર્સ ફેકલ્ટીમાં ડે મનાવવો જોઈએ, જેને લઈને રજૂઆત કરતા પહેલા વિવાદ સર્જાયો હતો. એમએસ યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ પર બે ગ્રુપ વચ્ચે ઘર્ષણ, બોલાચાલીના દ્રશ્યો નજરે જોવા મળ્યા હતા. એબીવીપીના નેતાઓ અને વિદ્યાર્થીઓએ agsu ગ્રુપના વિદ્યાર્થીઓ વિશે પણ વાત કરી કે આ રીતના અમારી સાથે ખોટી રીતના બોલાચાલી કરી છે. ત્યારે આક્ષેપ પણ કરવામાં આવ્યા છે કે ફેકલ્ટી ડીન એજીએસયુનું જ માને છે, બીજા કોઈ ગ્રુપનું સાંભળતા નથી, તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે મામલો ગરમાયો હતો, જેને લઈને સયાજીગંજ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી.
સાહેબ, આ ફેકલ્ટીમાં મેં તમને બતાવીશ કે જેની ઉપર ગેંગસ્ટર ને જેની ઉપર ખોટા ખોટા આરોપ.
હું આ રૂમની વાત કરું છું. આ રૂમમાં જે પણ ચાર, પાંચ, છ તમારા જે આગળ છે રિપ્રેઝેન્ટેટિવ.
આજે કોમર્સ ફેકલ્ટી ખાતે કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વિદ્યાર્થીઓ સાથે ભેગા થઈને જ્યારે ડીન સાહેબને રજૂઆત કરવા ગયા હતા કે ડે સેલિબ્રેશન થવું જોઈએ, કોઈ વિદ્યાર્થીને નડતરરૂપ ના થવું જોઈએ, એવા દિવસે ડે સેલિબ્રેશન થવું જોઈએ, તો અમુક જ ગ્રુપના વિદ્યાર્થીઓ દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું. કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ જોડે અને એબીવીપીના કાર્યકર્તાઓ જોડે ઘર્ષણ કરવામાં આવ્યું હતું, ગાળાગાળી કરવામાં આવી હતી, ધક્કામુક્કી કરવામાં આવી હતી. આપણે સૌને ધ્યાનમાં છે કે ઘણા સમયથી એમએસ યુનિવર્સિટીમાં શાંતિનો માહોલ છે. આ ખોટી આક્રોશનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે, ઘર્ષણનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે. તો એમએસ યુનિવર્સિટી વિદ્યાનું ધામ છે, અહીંયા વિદ્યાર્થીઓ ભણવા માટે આવતા હોય છે. આ કોઈ લડાઈનું મેદાન નથી, લડવું હોય તો બહાર જઈને લડી શકો છો બધા. આ વિદ્યાર્થીઓનું ભણવાનું કેન્દ્ર છે, તો અહીંયા આવી જે પ્રક્રિયા જે ના થવી જોઈએ એવી રજૂઆત આજે હતી ડીન સાહેબ.
પોલીસ પણ આવી ગઈ છે, શું કહેશો? અરજી બરજી કરવાના છો, ફરિયાદ વિદ્યાર્થીઓ પર એવું કશું?
તો હવે આગળ સંગઠનમાં વાત કરીને વિચારીશું આગળ શું રસ્તો કરવો છે.